Shri Vallabhadhish કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીની એક બધાઈમાં આવે છે, ચરણોદક લેત પ્રેત તત્છીન તે મુક્ત ભય. આપશ્રીના ચરણોદકનો એવો પ્રતાપ છે કે તેનાથી પ્રેત યોની પણ નિવૃત્ત થાય છે. અને એક વાર્તાજી નંબર ચોસઠ, એક પટેલ કુનબી નિત્યલીલાના ઉજિયારી અને તેની બે સખીઓ છે ચંદન અને ચનોઠી, કે જે મા બેટા થયા છે, તેની વાર્તાજીમાં પણ શ્રી ગુસાઈજીના ચરણોદકનો પ્રતાપ બતાડ્યો છે. પટેલ કુનબી નિત્યલીલાના ઉજિયારી એકવાર ચાચાજીના સંગ તે કુનબી જઈ રહ્યા હતા શ્રી ગોકુલ અને નદી પર સ્નાન કરી રહ્યા હતા. ત્યાં થોડા દૂર એક બ્રાહ્મણની સ્ત્રીને ગલિત કોઢ નીકળ્યો હતો. તેનો બેટા તેને સાફ કરી આપતો હતો અને કુનબી વૈષ્ણવે નાઈને જેવી પોતાની ધોતી ત્યાં પછાડી, તે ધોતીના છીંટા તે સ્ત્રીને લાગ્યા અને તેના પગમાં જે જગ્યાએ છીંટા લાગ્યા ત્યાં તુરંત જ શુદ્ધ થઈ ગયું. બાઈએ તેના બેટાને કહ્યું કે આ કોણ છે? આ ધોતી ધોતા હતા અને મને ધોતીના છીંટા લાગ્યા. હજી તો આટલું કહ્યું તો ચાર આંગળી સુધી શુદ્ધ થયું. તેણે કહ્યું, બેટા જુઓ, મારું શરીર નીકો થઈ ગયું, તાતે તું જાણ કે આ કોણ છે. અને તેઓ મા બેટા તેમની પાસે ગયા. વૈષ્ણવના સ્વરૂપનું જ્ઞાન થયું છે. વૈષ્ણવના પગે પડ્યા અને કહ્યું કે અમારું શરીર આટલું સારું થવા લાગ્યું. તે સ્ત્રીએ કહ્યું કે હું ઘણી પીડા ભોગવી રહી છું, આપ મહાપુરુષ છો, કશું એવો ઉપાય કરો કે મારી પીડા નિવૃત્ત થાય. અને તે બહુ જ રડી. વૈષ્ણવને દયા આવી. ચાચાજી ને આ બાઈની વાત કહી અને ચાચાજીએ તેમને ના નામ બેટાને નામ સ્ત્રી અને બેટાને નામ અપાવ્યું અને શ્રી ગુસાઈજીનું ચરણોદક આપીને કહ્યું કે આ ચરણોદકમાં રજ મિલાવીને તારા શરીરે લગાડ. અને જેવું બાઈએ લગાવ્યું કે તેના સમગ્ર દેહની પીડા નિવૃત્ત થઈ. આવું પ્રગટ પ્રમાણ જોયું અને તેમણે કહ્યું કે હવે અમારું શું કર્તવ્ય, અમે શું કરીએ? કહે છે શ્રી ગોકુલ ચાલો.
અને શ્રી ગુસાઈજી પાસે શ્રી ગોકુલ ચાલ્યા છે. શ્રી ગુસાઈજીના દર્શન કર્યા, દંડવત કરી, સર્વ સમાચાર કર્યા. શ્રી ગુસાઈજી કહે, શ્રી આચાર્યજી કો બલ પ્રતાપ ऐસો ही है, પરી વૈષ્ણવ કો સ્વરૂપ જાન્યો ચાહીએ. આપ અને વલ્લભમાં કોઈ ભેદ નથી અને માટે આપ કહે છે આચાર્યશ્રીનો પ્રતાપ બલ જ આવું છે. હરિરાયજી સાખીમાં પણ કહે છે, તિનકે પદયુગ કમલ કી ચરણ રેણુ સુખદાઈ, હિય મેં ધારણ કિયે તે સબ ચિંતા મિટ જાય. પાછે શ્રી ગુસાઈજી બંનેને નામ નિવેદન કરી મહાપ્રસાદની પાત્રી ધરી અને તે વૈષ્ણવે તે સ્ત્રીને કહ્યું કે શ્રી ગુસાઈજી સ્નાન કરે છે તે સ્થાનનું કીચ તારા શરીરમાં લેપ કરી પછી તું સ્નાન કરજે. અને આમ કરવાથી પાંચ સાત દિવસમાં તેનું શરીર સુંદર થઈ ગયું. પાછે કેટલેક દિન તેઓ શ્રી ગોકુલમાં રહ્યા, શ્રી ગુસાઈજીના શ્રીમુખની કથા સાંભળી, બ્રજ પરિક્રમા કરી પોતાના ઘરે આવ્યા. તો આમાં મા બેટા બ્રાહ્મણ ભલા કૃપાપાત્ર વૈષ્ણવ ભગવદીય થયા. તો શ્રી ગુસાઈજીના ચરણોદકનું આવું પ્રગટ પ્રમાણ છે કે પ્રેત યોની પણ મુક્ત થઈ શકે. અને અહીંયા ગલિત કોઢ અત્યંત પીડાદાયક તે બાઈને હતો, પછી ગુસાઈજીના ચરણોદકથી અને વૈષ્ણવના સ્વરૂપને જાણવાથી તેનો તે નિવૃત્ત થઈ ગયો. shreevallabhadhish કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.